Renderforest dot com.
નમસ્કાર મિત્રો, Educare Study Zoneના તમામ દર્શક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના સાંસ્કૃતિક વારસાને લગતા પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. આવનારી તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા માટે આ વીડિયો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો જોતા રહો આ વિડીયોને અને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પ્રથમ પ્રશ્નની શરૂઆત કરીએ. સુદામા ચરિત આખ્યાન કવિતા સર્જક કોણ છે? જવાબ છે પ્રેમાનંદ. વેરની વસૂલાત નવલકથાના રચયિતા કોણ છે? કનૈયાલાલ મુનશી. કનૈયાલાલ માણેકલાલ મુનશી. નીચેનામાંથી કયા સાહિત્યકાર કવિ બુદ્ધપ્રકાશ સામયિકના સ્થાપના કાળથી જ તંત્રી હતા? કવિ દલપતરામ. તે પછી નીચેનામાંથી કોને અર્વાચીન ગુજરાતી સાહિત્યના નૂતન સ્થાપનાકાર ગણવામાં આવે છે? જવાબ છે નર્મદ. નીચેનામાંથી કયા ગુજરાતી સાહિત્યકારને મહાત્મા ગાંધીએ રાષ્ટ્રીય શાયર કહીને બિરદાવ્યા હતા? જવાબમાં આવશે ઝવેરચંદ મેઘાણી. સોરઠ તારા વહેતા પાણી નવલકથા કયા સાહિત્યકારની છે? ઝવેરચંદ મેઘાણી. ત્યાં પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતના જામનગરના જામ રણજી કઈ રમત સાથે સંકળાયેલા છે? જવાબ છે ક્રિકેટ. જાણીતા સાહિત્યકાર ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ શું છે? જવાબ છે સુંદરમ. ધ્રુવ યાત્રા એ કયા કવિનો કાવ્ય સંગ્રહ છે? કવિ સુંદરમ. ત્યાર પછી કોયા ભગતની કડવી વાણી અને ગરીબોના ગીતો પુસ્તકના રચયિતા કોણ છે? ત્રિભુવનદાસ લુહાર. ઉમાશંકર જોશીએ મૂળ કયા જિલ્લાના વતની છે? સાબરકાંઠા.
ત્યાં પછીનો પ્રશ્ન છે, ચીનમાં ચોપન દિવસ નામના પ્રવાસ પુસ્તકના રચયિતા કોણ છે? જવાબ છે ઉમાશંકર જોશી. કવિની સાધના એ કયા સાહિત્યકારની રચના છે? એમાં પણ આવશે ઉમાશંકર જોશી. કોડિયા કાવ્ય સંગ્રહ કોનો છે? જવાબ છે કૃષ્ણલાલ શ્રીધરાણી. તે પછી પ્રશ્ન જોઈએ, મોરના ઈંડા નાટ્ય ગ્રંથના રચયિતા કોણ છે? કૃષ્ણલાલ શ્રીધરાણી. બાલમુકુંદ મણિશંકર દવેનો જન્મસ્થળ કયા જિલ્લામાં આવેલો છે? જવાબમાં આવશે વડોદરા. અલક દલક બાળકાવ્યના રચયિતા કોણ છે? એમાં આવશે બાલમુકુંદ દવે. ત્યાં પછીનો પ્રશ્ન જોઈએ, નીલ ગગનના પંખી વાર્તા સંગ્રહના લેખક કોણ છે? પીતાંબર પટેલ. નીચેનામાંથી કયું કાવ્યગ્રંથ પ્રિયકાંત મણિયાર રચિત છે? જવાબ છે અશબ્દ રાત્રિ. પ્રિયકાંત મણિયારના કયા કાવ્યગ્રંથને ઓગણીસો બ્યાસીનું સાહિત્ય અકાદમી દિલ્હી પારિતોષિક મળ્યું હતું? જવાબ છે લીલેરો ઢાળ.